આ ખોળો જવતલ વિનાના, આમ વિનાનો રહી જાય. આમ વિનાનો રહી જાય. ભાઈ, આજ સુધી મેં રાખડીની રાહ જોઈ છે. મારા વીરા, તું મારી રાખડીનો ઋણ ચૂકવવા બેઠો છો? ભાઈ, મારા બાંધવા. પાટાનો બાંધનારો હોય, આ મારી પીડાને હું સમજવાનો? મારા હૈયામાં હોળી છે, મારા અગન ક્યાં જઈને વલવી?
નહીં બેનબા, સમાધિની વેળા જાય છે બેનબા, રાજી થઈને રજા આપો ને બેનબા.
અરે, કઈ સમાધિઓની રજા માંગો છો બાંધવ?
બેનબા, 54 54 વર્ષની લીલા મારી પરિપૂર્ણ થઈ ગઈ છે બેનબા. સમાધિના ચોઘડિયા જાય છે બેનબા, સમાધિની રજા આપી દ્યો બેનબા. તમારો રામયો બે હાથ જોડે છે બેનબા, બે હાથ જોડે છે.
મારા વીરા, જો આવા શબ્દો તમારા મોઢેથી કહેવાતા ને તો વગડાની માય બેનને જે અમલ કરવા દેવાતા, જેથી કરી મારા પોકરણગઢના રજવાડાની અંદર આવો દિવસ કદાચ ન જોવો પડે. આ મનખાને ભાઈ એક જ આશા હતી કે મારા પોકરણગઢના રજવાડાની અંદર મારો શિરતાજ બાપુ અજમલના દરબારની અંદર. શું આજ દિવસ મારે જોવો તો ઈ જ માટે ભાઈ તે વગડાની માય તારા બેનના ચીર પૂર્યા. શું કારણે બાંધવ તે તારી બેનને ઉગારી હતી? આવા કપટ ન કરાય બાંધવા, આધ વચ્ચે અમને મૂકીને હાલી નીકળવું પડે.